શહેરના સયાજીગંજ પોલીસે આજે સગીરા પર દુષ્કર્મના ગંભીર આરોપસર એક એનઆરઆઈ સામે ગુનો દાખલ કરીને એની ધરપકડ કરી હતી. પકડાયેલા એનઆરઆઈનું નામ જયેશ મુકુંદભાઈ પટેલ હતું. જયેશ પટેલ પર આરોપ હતો કે એક સગીરા પર વારંવાર દુષ્કર્મ આચર્યું હતું, જ્યારે પોલીસે એનઆરઆઈની પૂછપરછ હાથ ધરી છે. મૂળ સુરતની એક સગીરાને જયેશ મુકુંદભાઈ પટેલ નામના 59 વર્ષના એનઆરઆઈએ પોતાને ત્યાં નોકરી પર રાખી હતી. એનઆરઆઈએ સગીરાને રહેવા માટે સોસાયટીમાં એક રૂમ પણ આપી હતી. એનઆરઆઈ જાણતો હતો કે એને ત્યાં નોકરી કરતી છોકરી સગીર વયની છે, તેમ છતાંય તેણે તેની ઉપર બળજબરીથી વારંવાર બળાત્કાર ગુજાર્યો હતો. આ બનાવ અંગે સગીરાના પિતાએ સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે એનઆરઆઈ જયેશ મુકુંદ પટેલ સામે ગુનો દાખલ કરીને તેની ધરપકડ કરી હતી.
ગઈકાલ સયાજીગંજ પોલીસ સ્ટેશનની હદમાં એક પિતાએ પોતાની દીકરીના દુષ્કર્મની ફરિયાદ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરાવેલ છે. ગુનાની ગંભીરતા જોતા આ દુષ્કર્મના આરોપી, જેનું નામ જયેશભાઈ મુકુંદભાઈ પટેલ, ઉંમર વર્ષ 59, નિઝામપુરા, વડોદરા શહેરના રહેવાસી છે. તાત્કાલિક અસરથી તેઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ. દુષ્કર્મના ભોગ બનનાર દીકરી અને આ કામના આરોપીની મેડિકલની કાર્યવાહી હાલ ચાલુ છે. આ આરોપી જયેશભાઈ પટેલ 59 વર્ષના છે અને એની ધરપકડ સયાજીગંજ પોલીસે કરેલ છે. ગુના સંબંધિત વધુ તપાસ હાલ સયાજીગંજ પોલીસે ચાલુ રાખેલ છે.